હાલો, હું મિત્ર આપણો Bhadarka Dhiru અને જય બધાને, જય રામદેવ પીર, જય માતાજી, જય સોમનાથ ને બધાને હર હર મહાદેવ. તો હું આજે આપણા મોટા બાપા એટલે કે ભૂપતભાઈ રામભાઈ ભાદરકા અને તેમના દીકરા નરેન્દ્રભાઈ ભૂપતભાઈ ભાદરકા, એમની અહીંયા પ્રસાદીમાં છે ને આ હમૈયાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અમે નીકળી ગયા છે બધાય સૌ સાથે મળી અને અમારા સગાવાલા, મહેમાનો, ગ્રામજનો અને જેટલા પણ આમંત્રણ આપ્યા હોય ને બધા આવેલા હોય તે બધાને જય રામદેવ પીર. અને આપણે સામીઓ લઈને નીકળી ગયા રામાપીર બાપાના મંદિરે. તો બધાય સામૈયામાં જોડાઈ ગયા છે ભાવિ ભક્તો અને આગળ બાપુએ ને બધાય આવે છે. હું ને ડાકી જયેશ, હું મિત્રો આપણો Bhadarka Dhiru અને છોકરા એકદમ મસ્ત મજાની અને ડીજે સાથે ડિસ્કો અને ડાન્સ કરવાની મજા સરસ મજાની આવી ગઈ છે. તો આપણે પૂગી ગયા હાઈવે ઉપર, બધા લોકો હાઈવે ઉપર પહોંચી ગયા છે. અને હવે આપણે ટૂંક જ સમયમાં મિત્રો એમ કહેવાય ને કે આપણે રામદેવપીર મહારાજના મંદિરે જવાનું છે, બાર બીજના ધણીના દરબારમાં એમ કહેવાય. અને બધા જો સરસ મજાનો ભગવાન રામદેવ પીર અને ભગવાન રામાપીરનું પ્રસાદી હોય અને એ પ્રસાદીમાં સૌ સાથે મળી અને આપણે બધાય જ્યાં અમારે અંજલિબેનને હવે આપણે પહોંચી ગયા. હું પહોંચી ગયો રામાપીર બાપાના મંદિરે અને આ છે મંદિર મારા ગામ આરેણા અને આ મંડપ થયા હોય એના મંદિર છે અને અહીંયાથી સીડી છે આપણે ધજા ચડાવવા જવાની. બને એટલા વિડીયોમાં બન્યા રહેજો, આપણે બધું બતાવવાનું છે. ડીજેવાળાને બધી આવી ગયા છે. અમારી ઓલે નાચવાવાળી ગેંગ ડિસ્કો ડાન્સ સરસ મજાની મજા પડી ગઈ ને એકદમ સરસ મજાની ડીજેની હારે. અને બધા સૌ સાથે મળીને અમે અત્યારે પહોંચી ગયા રામદેવજી મહારાજના મંદિરે. મિત્રો તો બને એટલા બન્યા રહેજો વિડીયોમાં, એકદમ તમને સરસ મજાની મજા આવી જશે અને બહુ સરસ મજાનો કાર્યક્રમ છે. તો તમને પણ એમ થાય કે નહીં અને કેટલા સરસ મજાના. આ અમારા મોટા ભાઈ રમેશભાઈ અને મારો દીકરો યુગ ભાદરકા અને મારો મોટો ભાઈ રમેશ ભાદરકા. અને જોઈ લો આપણે પહોંચી ગયા મંદિરે અને બધી બાપુ તૈયારી કરી લઈ. ભગવાન રામદેવ પીર મહારાજને આપણે એમ કહેવાય ને મિત્રો કે નિવત જવારવાનું હોય છે. જો આવી ગયા છે, ફૂલ તૈયારી છે, બાપુએ આવી ગયા, હવે જાય છે મંદિરમાં. અને બધા મારા ગામ રામદેવ પીર મહારાજનો એમ કહેવાય ને કે આરેણા મંદિરે દર્શન બધાય કરી લો, બાર બીજના ધણીના રામાપીરના.
તો બધાય આવી ગયા. અમારે નરેન્દ્રભાઈ, ગોવિંદ કાકા, ભાવેશભાઈ, ગૌતમ બધા ધજા લઈને પણ મંદિરમાં અંદર આવી ગયા અને મહેમાનો, ભાવિ ભક્તો સૌ સાથે છે. તો અંદર અત્યારે બાપુ નિવત જવારે મિત્રો. અને બહુ સરસ મજાનું આ ગામ મારું છે, આ ગામનું મંદિર છે અને બધા આનંદથી ત્યાં બધા પ્રસાદીમાં છે. અમે બધાય સૌ સાથે મળીને. અને જોઈ લ્યો, આ કેવી તમને મૂર્તિ સરસ મજાની લાગી રામદેવજી મહારાજની. આ નરેન્દ્રભાઈ ધજા લઈને ઊભા છે આપણે. તો અત્યારે બાપુ છે, આપણે મંડપ થયા હોય એ મંદિર છે, ત્યાં પણ ધજા વારે છે. અને બહુ સરસ મજાનું આખું આયોજન છે અને બહુ મજા આવી ગઈ છે. અને આ છે મારા ગામનું મંદિર, ધજા ચડાવવા પણ ઉપર પહોંચી ગયા. અને જો આ દાંડિયા રાસની અટાણે મજા લઈ બધા લોકો, કેવીક તમને લાગી? અને બને એટલા વીડિયો બન્યા રહેજો, નહીંતર પછી કહેતા નહીં કે વીડિયો જોયા વિનાના રહી ગયા. એમ કહેવાય ને કે ભગવાન રામદેવ પીરની વાતો અને આપણો સનાતન ધર્મ, બાર બીજના ધણી, ભમર પાલો હાથમાં ધરી ધરીને હાથમાં તીર, એ એવા લીલુડે અસવાર થઈ એ તમે આવજો રામા પીર. એવા જ આપણે કહેવાય ને કે બીજમાં રામદેવપીર મહારાજ અને આપણો સનાતન ધર્મ અને આ બધાય અમે કેવી દાંડિયાની મોજ માણીએ છીએ સૌ સાથે મળીને મિત્રો. અને એકદમ જોરદાર મજા આવી ગઈ છે, મસ્ત મજાની. રામદેવજી મહારાજની આપણે મિત્રો વાતો કરીએ તો ઘણી બધી વાતો છે. સંધ્યા સમયે સુમિરન દીધું, સંધ્યા સમયે સુમિરન દીધું, થયો ઝાલરનો ઝણકાર, ઉતરે અલખ ધણીની આરતી, ત્યાં તો જગતમાં વર્તાયો જય જયકાર. ઉતરે અલખ ધણીની આરતી અને ત્યાં તો જગતમાં વર્તાયો જય જયકાર. એવા જ આપણે રામદેવજી મહારાજ એમ કહેવાય કે બાર બીજના ધણીના આ દરબારમાં છે અને સૌ સાથે મળીને અમે એટલે આનંદથી રમીએ દાંડિયા રાસ. અને જોઈ લો, અમારે આ નાની દીકરીઓએ કળશ લીધો છે અને બધી પાછા વળવાની તૈયારી થઈ ગઈ ને હું નીકળી ગયા આપણે બધા સૌ સાથે મળીને. હવે જઈએ તો બને એટલા તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ લો, આ અમારા ઉગતા ફૂલ કહેવાય અને અમારું આ નાનું યુવાધન કહેવાય અને પોતે પણ આ સનાતન ધર્મમાં સંકળાયેલા રહે એટલા માટે એને ડીજેની હારે નાચતા, ડિસ્કો કરતા. અને આ અમારા દિનેશભાઈ ને જયેશભાઈ ડાકી ઘણી બધી બાર બીજના ધણીની વાતો છે મિત્રો. રામા તમારે દેવળે ગુગળના ધૂપ, રામા તમારે દેવળે ગુગળના ધૂપ, નર નારી તમને નમનું કરે, નર નારી તમને નમનું કરે, તમને નમે મોટા મોટા ભૂપ. એ જ આ રામદેવજી મહારાજને એમ કહેવાય મિત્રો કે બાર બીજ હોય, આપણે બીજ સૌ ભરતા હોય. અને આજે આપણે મારું ગામ આરેણા અને નરેન્દ્રભાઈની ઘરે પહોંચી ગયા. ડીજે જો વરે છે મિત્રો. અને તમને હું આગળ મારું ગામ બતાવવાનું છે, તો તમને મારું ગામ કેવું લાગ્યું એ પણ તમે મને કહેજો. તો હવે હું આગળ તમને આખું મારા ગામને ફરતી દિશાઓ બતાવવાનો છે, તમે જોઈ લ્યો. આ શરૂઆત આપણે કરી દીધી છે. જો તમને મારું ગામ કેવું લાગ્યું? આ મારું ગામ છે મિત્રો. અને આપણે સરસ મજાનું તમને સીન બતાવ્યું. મારું ગામ એટલે આરેણા, મારું ગામ, મારું ગામ, મારું ગામ આરેણા. ને હું આપણો મિત્ર Bhadarka Dhiru. તો મારા વિડીયા યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, અને ફોલો કરતા રહેજો. તો આપણે સૂર્યદેવના દર્શન પણ બધાને કરાવી દઉં છું. આથમથી સંધ્યાનો સમય છે મિત્રો. અને આ મારા ગામનું મેં તમને ચારેય દિશાઓમાં બતાવી દીધું છે મિત્રો, તમને કેવું લાગ્યું? અને પછી આપણે પહોંચી ગયા રસોડા. અમારા અશોકભાઈ છે, દાના કાકા છે, ભાવેશભાઈ છે, અને સૌ સાથે મળીને રસોડામાં બધાએ અમે અડેરાટીઓ બનાવીએ અને આ શાક બની ગયું મિત્રો. એટલું સ્વાદિષ્ટ બનાવ્યું હતું દાના કાકા, એ વાત પૂછો મને. હું આપણો Bhadarka Dhiru જોઈ લો, લક્ષ્મણભાઈ બેઠા છે. બહુ સરસ મજાનું કાર્યક્રમ ચાલે. કિશોર કરશન ચુડાસમા, ભૂદાભાઈ અમારે. અને જો આ બધી સબ્જી પણ પડી છે અને સરસ મજાનો કાર્યક્રમ છે. જો અહીં બધી બકાલું સમારે, આખું સુધારે બધું. કે સંધ્યા સમયે સુમિરન દીધું અને થયો ઝાલર નો જણકાર, ઉતરે અલખ ધણીની આરતી, ત્યાં તો વર્તાયો જગતમાં જય જયકાર.
હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે રામ હરે હરે
આમાં ઘણા બધા લોકો હતા, પણ અમુક
રામ હરે.
Hare. Hare Krishna Hare Krishna Krishna Hare Hare. Hare Krishna Hare Hare Krishna Krishna Hare Hare. Hare Rama Hare Hare Ram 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 Hare Hare.